રાષ્ટ્ર સેવા કરતા વીર જવાનો નિવૃત્તિ લેતા સન્માન સમારોહ યોજાયો. માજી સૈનિક જયેશ ભાવસાર અને નરેશભાઈ સુથરિયા આર્મીમાંથી નિવૃત્તિ લીધી હતી. જલારામ મંદિર, નડિયાદ ખાતે ડિફેન્સ ગ્રુપ દ્વારા રિટાયર્ડ આર્મી જવાનોને સન્માન કરવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂરમાં તેમણે આપેલા યોગદાન અને પોતાના અનુભવો રજૂ કર્યા હતા. આ સૈનિકોને બિરદાવવા માજી સૈનિક રાજેશભાઈ, બિપિનભાઈ, નિતેન્દ્રભાઈ, અશોકભાઈ, કલ્પેશભાઈ, કપિલભાઈએ નિવૃત્ત સૈનિકોને પુષ્પગુચ્છ આપી, શાલ ઉઢાડી સન્માન કર્યું હતું. આશીષ મહેતા, નડિયાદ.
જી સર, આપનો પરિચય અને આપ રિટાયર થઈને આવ્યો છો આર્મીમાંથી, તો આપનો હોદ્દો શું હતો અને શું આપનો એક્સપિરિયન્સ હતો એ જણાવશો.
હા જી, મારું નામ છે નાયક નરેશભાઈ સુતરિયા અને હાલ નડિયાદમાં રહું છું. મેં ભારતીય સેનામાં 2003માં ભરતી થયો હતો અને 2025 માર્ચમાં રિટાયર થયો છું. હું આર્મી એર ડિફેન્સ કોરમાંથી આવું છું અને અત્યારે ઓપરેશન સિંદૂર જે અત્યારે હાલ આપણા ભારત દેશે લોન્ચ કરેલું, એ ઓપરેશનને સફળ બનાવવા માટે સૌથી વધારેમાં વધારે ફાળો આર્મી એર ડિફેન્સનો રહેલો છે. બીજું કે અહીંયા નડિયાદનું ડિફેન્સ ગ્રુપ ચાલે છે અને ડિફેન્સ ગ્રુપ તરફથી મને અને સાહેબને બંનેને ઇન્વિટેશન હતું કે સાહેબ, અહીંયા આવીને અમે તમારું સન્માન કરીએ છીએ. આજે એ પ્રોગ્રામનો અમે આનંદ માણ્યો છે. ધન્યવાદ.
જી, આપનો પરિચય અને આપ આર્મીમાંથી રિટાયર થઈને આવ્યા છો તો એ વિશે જણાવશો.
હું સુબેદાર ભાવસાર જયેશ, સેવાનિવૃત્ત, કોર ઓફ સિગ્નલ્સ. હું દેશ માટે 30 વર્ષ પૂરા કરીને 1 મઈ 2025થી સેવાનિવૃત્ત થયા છું અને નડિયાદ, ડિસ્ટ્રિક્ટ ખેડા રહું છું.
આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
આજે મારો જલારામ મંદિર આગળ સન્માન સમારોહ રાખ્યો હતો, જે કે હું 30 વર્ષ નોકરી કરીને, ડિફેન્સમાં નોકરી કરીને પાછો આવ્યો છું. એ નિમિત્તે બધાએ આયોજન કરીને, બધા સૈનિક મિત્રોએ બધાએ આયોજન કરીને એક ગોઠવણ કરી હતી.
आपका परिचय और आज जो रखा था प्रोग्राम, उस विषय में बताइए।
जी, मैं रिटायर्ड ईएमई से एचएमटी कृष्णकांत, जो सेना में 24 साल नौकरी करके निवृत्त हुआ हूँ और आज ये जो हमने यहाँ पे प्रोग्राम रखा हुआ, फंक्शन रखा हुआ, हमारे देश के वीर जो हमारे बीच में सूबेदार साहब जहेश भावसार साहब, जिन्होंने अपने 30 साल का योगदान सिग्नल रेजिमेंट में दिया है, जो कि कोर ऑफ ईएमई का सबसे बहुत, कोर ऑफ सिग्नल का बहुत ही महत्वपूर्ण योगदान देता है, जो दुश्मनों के बीच में जानकारी हासिल करता है कि क्या चीज कहाँ पे है, कौन सा टारगेट कहाँ पे है, ये सारा इनका रोल होता है। और हमारे साथ एक नायक सुतारिया साहब है, जो कि एडी से रिटायरमेंट आए हैं, जो कि एयर डिफेंस सिस्टम को डील करते हैं। और ये दोनों साहब हमारे नडियाद से बिलोंग करते हैं, जिन्होंने देश के लिए बहुत ही सर्वोच्च योगदान देके रिटायरमेंट होके आए हैं। और हमारा यहाँ पे आज हम रिटायर हो चुके हैं, फिर भी हम सब देश के लिए समर्पित है, हमेशा हाजिर है। और हमें एक पुलिस स्टेशन से यहाँ पे मैसेज भी मिला था कि क्या हमारे जो निवृत्त सैनिक हैं वो देश के लिए खड़े हैं, तो हम आज भी देश के लिए हमेशा खड़े रहेंगे, हमेशा थे, हमेशा है और हमेशा रहेंगे। भारत माता की जय! जय! जय!
વંદે વંદે વંદે!
मातरम! मातरम! मातरम!